વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા લોકોને ઘર આંગણે સરકારી યોજનાઓનો લાભ આપવાનું કામ કરવામાં આવી રહ્યું છે, જેને અનુલક્ષીને આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ હારીજ તાલુકાના જસોમાવ ગામે આવી પહોંચ્યો હતો. આ રથને ગ્રામવાસીઓએ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આજ રોજ હારીજ તાલુકાના જસોમાવ ગામે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપભાઈ ઠાકોરના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોરે જણાવ્યું હતું કે રાજ્ય સરકારની યોજનાઓ જસોમાવના ઘર આંગણે આવી છે, તેનો લાભ આપને લેવો જોઈએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ ગરીબોના પડખે ઊભા રહ્યા છે. કોરોના સમયે આખું વિશ્વ ચિંતામાં મુકાયું હતું, જેમાં અમેરિકા જેવી મહાસત્તા ઘૂંટણીએ પડી ગઈ હતી. તેવા સમયે પણ ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સ્વદેશી વેક્સિન બનાવવામાં આવી અને દેશવાસીઓને કોરોના જેવા વિકટ સમયમાં ભારત સહિત વિશ્વમાં ઉપયોગી થઈ હતી. આ સમયમાં દેશભરમાં મફત અનાજનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે આજે પણ ચાલુ છે. જનધન યોજના દ્વારા દેશવાસીઓને બેંકમાં ખાતું ખોલાવવાનું કામ કરવામાં આવ્યું છે. આજે દેશવાસીઓને પાકા મકાન મળી રહે, દરેક ગામના પાકા રસ્તાઓથી જોડાય, ખેડૂતોને વીજળી મળે તે માટેનું રાજ્ય સરકાર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ ગ્રામ પંચાયત અને સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને મહેમાનોના હસ્તે વિવિધ પ્રમાણપત્ર, અભિનંદન પણ એનાયત કરવામાં આવ્યા હતા.